ગીર સોમનાથ જિલ્લા વિસ્તારમાં આવેલા તાલાલા તાલુકાના બાકુલા ધણેજ ગામે પીઠળના મંદિરથી તથા ગીર ગઢડા ધોળકવા રોડ ઉપર માતાજીના મંદિરમાંથી તથા કોડીનાર સરદારનગર રોડ ઉપરથી શિવ મંદિરમાંથી અને સુગાડા ખોડિયાર માતાજીના મંદિરમાંથી રાત્રિના સમયે કોઈ અજાણ્યા ઈસમો દ્વારા મંદિરની દાનપેટી તોડી રોકડ રકમ તથા દાગીનાની ચોરી થયેલ, જે અનુસંધાને જુનાગઢ રેન્જ ડીઆઈજી પી શ્રી નિલેશ જાજડિયા સાહેબ તથા ગીર સોમનાથ પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ અને જાડેજા સાહેબનાઓના મિલકત સંબંધિત ગુનાઓ બનતા અટકાવવા અને આવા બનેલ ગુનાઓ શોધી કાઢવા સખત સૂચના કરેલ હોય, જે અનુસંધાને એલસીબીના in charge police inspector A B જાડેજાના માર્ગદર્શન મુજબ police sub inspector A B Vora તથા ટીમના માણસો પેટ્રોલિંગમાં હોય તે દરમિયાન એએસઆઈ લાલજીભાઈ બાભણિયા તથા નરેન્દ્રભાઈ કછોટ, શૈલેષભાઈ ડોંડિયા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ લલિતભાઈ ચુડાસમાનાઓએ મળેલ ખાનગી બાતમી હકીકતના આધારે તેમજ એએસઆઈ રામદેવસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ભૂપેન્દ્રસિંહ ચાવડાઓના ટેકનિકલ એનાલિસિસ દ્વારા નીચે જણાવેલ વિગત મુજબના આરોપીઓને મંદિર ચોરીમાં ગયેલ તમામ મુદ્દામાલ સાથે પકડી પાડી મંદિર ચોરીઓનો ભેદ ઉકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.